રોકી વહી ગયા, જો ઉડી ગયું. હાલ. છે ને તમને બધાને બધાના નામ જણાવી દો. જય માતાજી મિત્રો, જય આપે સ્વાગત છે તમારું આજના મારા એક નવા વ્લોગમાં. તો કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં જ હશો. મસ્ત મજાનું સવાર થઈ ગયું છે અને જો કબૂતરા બધા ચણે છે, મારા બા અંજવારી કાઢે છે ને રોકી જો અત્યારે બેઠો તો નીચે ઉતરી ગયો, ખવડાવી દીધું છે. હાલ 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 હાલ. તો એને આપણે હેને ખાવા દઈ. અત્યારે લગી બધા હેને નીચે વી આવ્યા હતા, અત્યારે પાછા ઉપર ચડી ગયા છે. રોકીને ખવડાવી દીધું છે અને આ બધાએ ખાઈ લીધું છે. તો એ હેને આપણે કબૂતરને પાણી પીવાનું ભરવાનું બાકી છે, તો એ ધોઈને હેને ભરવું જોઈશે. ભૂરી વી આવી છે નીચે. રોકીને હેને આપણે બોલાવીશું. હાલો કે હાલ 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 હાલો કે હાલ. રોકી ટ્રેક્ટર ઉપર વી ગયો, મારા ઘેર નો આવ્યો. આપણા ચબૂતરા ઉપર છે ને ચકલી આવવા માંડી છે. એક અહીંયા રહી, એક અહીંયા છે, બે ચકલી આવી ગઈ, ત્રણ તો લગભગ બધાને આવતી છે. આપણે આવી જાવી એટલે. બીજો પાછો વી આવ્યો છે ખંભા ઉપર. ક્યાં જવાનું? હાલ આપણે એને બારો લઈ જવો છે, ક્યાં લઈ રે છે. હાલ બેઠો રહી ગઈ, ગામમાં લઈને વિયો તો ક્યાં સુધી બેવી રે. ગામ અહીંયા આ વટીશ ને એટલે તરત ઘીરે વિયો જાય છે. અમારે ઉડવાનું છે. હાલ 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 હાલ, શાયને જવાનું. તો મિત્રો એને આપણે બહાર લગી ગયા હતા, પણ હેને આવ્યું નહીં પાછું ઘીરે. એને પાછું આપણે લેતા જાય ઘીરે. એને બીજાને એને રોકી દીધું તેના હાથમાં ન રહ્યું, પાછું મારા ઘીરે ગયું. આપણે પાછું એને લઈને આપણે ઘીરે વહી ગયા. જો ઉડી ગયું. મારા બા આગળ વહી જાય, ખાટલા ઉપર બેસી ગયું. એકવાર પાછું બોલાવીશું. હાલ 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 હાલો કે હાલ. પિંજરા ઉપર એને પાછું બેસી ગયું છે. તો હવે એને બેહવા દઈ, ઓલા કબૂતરને એને ખાવા દઈ, પછી બધા ઉડાડવાના છે. આર્યન હેને ચૈન લઈને વી આવ્યો છે. હાલ આઈ નાખ દે, અહીંયા આ નાખ દે. જો રોકી આવ્યો. યા આ રોકીને અહીં નાખ, અહીંયા નાખ દે, હાથમાં રહી નાખ દે. રોકી અહીં ખાઈ લે એમ.
ઓકે, હે ને એને ભેગું ખાવા માંડ્યું, પણ હજી ઘડી ખાય છે નહીં, હમણાં પાછું ઈ આવશે. હલે અહીંયા ન ખાવું. એ બધાથી બીવે કબૂતરથી. ફાઇનલી મિત્રો, એને કબૂતરાને બધાને ઉડાડી મૂક્યા છે, કારણ કે નવા કબૂતર છે ને આમ ગામમાં ઉડ્યા છે ને, એટલે મેં કીધું લાય આને હેને ઉડાડવું, એટલે ઓલા આવતા હોય ને તો આવતા રહે. તો આ બધા જો આ બાજુ ક્યાં ગયા, તો એ કબૂતર છે ખોવાઈ ગયા, કે બાજુ વહી ગયા કાંઈ ખબર નથી, એક બાજુ દેખાતા નથી. હમણાં આ છોકરો હેલો આવે ને કીશે તમારા કબૂતર ઉડતા હતા આમ. તો જો આ, હા, આ આયા, આ આવે નહીં, આટલા આપણા કબૂતર છે. જો આ રહ્યા, આમ ક્યાં મેગી વી ગયા કાંઈ ખબર નથી. જો આ આયા, અડધા અલગ ઉડે છે ને અડધા આ બાજુ ઉડે. એ બે ત્રણ જોડી જો એક આ ઉડે, અલગ અલગ એને ઉડવા વાળા ને બધા અલગ અલગ ઉડતા છે. એટલે નવા કબૂતર આને ભેગા થઈ જાય ને તો વી આવે. નવા કબૂતરને હજી મેં હે ને એક જ વાર જોયા, તરત ગામમાં વી ગયા. એ પછી વાડે હે ને એકવાર આવ્યા પછી આવ્યા જ નહીં. ગમે ત્યારે આવશે જ ખરા. ગામમાં હે ને અહીંયા કણે અહીંયા પેલા હતા ને જ્યાં કબૂતર અહીંયા હે ને આરું ચબૂતરો નતો, અહીંયા ઘર હતું ને ઘર નીચે ડબ્બા હતા, એટલે હે ને ડબ્બાના હેવાયા હે આમ તે એવું ઘર હે ને અહીંયા કણી કાયમ હે ને બેહી જાય છે, એટલે ડબ્બાના એ ચબૂતરાના હેવાયા નથી. બધા જો એટલા આધર ચડી ગયા છે અને ત્રણ કબૂતર આમ વૈયા ગયા આપણા. તો ત્રણ તો હે ને આમ સેટા વૈયા ગયા છે અને એટલા આયા છે, અને આમાંથી એકાદ બે લગભગ ઉતરશે એવું લાગે છે. જો એકાદ બે નહીં, બધા લગભગ ઉતરી જશે. એટલે એને આ આવડા એનું હે ને ઉડાડ ઉડાડ કરું, ઉતરી જાય છે ને એટલે. ને ઉડાડું નહીં તો બધા ઉડે જ નહીં, આખો દી ન ઉડે. એટલે હેને કાયમ કાયમ હેને ઉડાડતું રહેવું. જો તમને બે કબૂતર જો આમ ઉડે છે ગામમાં, તો કારણ કે એ એટલા માટે એ બધા છે નવા કબૂતર અહીંયા બેઠા છે, એટલે એને ભારી ગયા છે ને એટલે એને અહીંયા ઉડે છે. આ બધા જો એ બધા ન જતા, આ આયા અડધા, હજી ચાર કબૂતર હજી આપણા ગામમાં છે. એ ઓલા નવા કબૂતરને લેવા ગયા, કદાચ આવે તો. હમણાં ઓલા એને ગામના છોકરા આવશે ને એટલે કહેશે તમારા હે ને કબૂતર નવા કબૂતર ગામમાં ઉડતા હતા એવું બધું કહેશે. ગામમાં જેટલા છોકરા ભરાય છે ને કબૂતરને એ બધા અહીંયા આવીને એમ કહેશે કે તમારા કબૂતર હે ને ગામમાં ઉડતા હતા. તો હવે હમણે હે ને થોડીક જ વારમાં હમણે એ બધા છોકરા આવી જાય છે. કાંઈ વાંધો નહીં ને, આ ભલે બધા બેઠા હોય બેહવા દે. મિત્રો હે ને માપવાનું છે ડીઝલ, તો આપણે એને ઢાંકણું ખોલી વારી અને આપણે માપી લઈ કેટલું છે ડીઝલ.
પાંચ આંગર, પાંચ આંગર છે મિત્રો. તમે કહેતા છો કા માપો ડીઝલ, પણ એક જગ્યાએ હાંકવા જવાનું છે ને, એટલે હે ને માપવાનું ડીઝલ કેટલું છે, ન હોય તો નાખવાનું છે અને હોય તો કાંઈ છે નહીં. તો મિત્રો, કાલ જે કબૂતરી છે ને પિંજરા ઉપર બેહવા આવી હતી ને, એ કબૂતરી આવી છે ને પાછી વી આવી છે. સવારે આવી હતી ને પાછી અત્યારે પાછી વી આવી. જોઈ લ્યો, રોકી અંદર ને ઉપર. જોડી કેવી રીત થાય છે હવે? હું અહીંયા ના રહેતી, અહીંયા વી આવે ઘડીકમાં. ઓકે, તો મિત્રો હેને પાછા બધા એને ખાવા વી આવ્યા છે બધા કબૂતર, તો એને હેને ખાવા દઈએ આપણે. અને આમ આપણા ફેન લોગ આવ્યા હતા પણ પાછા વી ગયા છે. સબસ્ક્રાઈબ, ગામના સબસ્ક્રાઈબર. અને ગામ આ અહીંયા કણે નીણ માથે હે ને મીનકી હમણે ચડીને બેઠી હતી. અત્યારે શી ખબર હોય કે ન હોય. એક દી હું અહીંયા ઉયરવું હતું, તમને બતાવ્યો હતો. ને તમને બધાને એને ખબર છે કે હું નવા કબૂતર જ્યારે ને ત્યારે લાવું છું, તો તમારો સવાલ એ છે કે ભાઈ નવા કબૂતર ક્યાંથી લાવો છો? તો આપણે છે ને નવા કબૂતર એક છે ને આપણો ભાઈબંધ છે ને ચૂંટણી બાજુ અહીંયાથી લાવી છે અહીંયા, કારણ કે બધી જાતના કબૂતર છે. માનો કે ફેન્સી, ચિરાજી અને ઓલા શું કહેવાય અમેરિકન, ગુલાટીવાળા, અકડા, મોરપીછવાળા, મોજાવાળા, એ બધા કબૂતર એને એની પાસે છે. એટલે એને વધી જાય ને એટલે એ મને ફોન કરે, એટલે એને આપણે લેવા જવાના છે અહીંયા પાછા કબૂતર. ને એક આઈકણ આપણે હિતુભાઈની વાડીએ છે અહીંયા, તો હવે છે નહીં લગભગ. હવે બધા મેં હું લઈ આવ્યો હોઉં, કારણ કે એને હેને નતા જોતા ને, એટલે હું એ કે તું લઈ જા, તું હાચવે છે એટલે તું લઈ જા. તો હે ને આપણે અહીંયાથી કંઈ લઈ આવ્યા હે. અને જે આપણે કાલ નહીં પરમદી આપણે 20 કબૂતર નવા લાયા ને, એને હે ને એને એ ભાઈએ હે ને બધા કાઢી નાખ્યા કબૂતર. એને માણા હે ને હાચવણી જોઈએ, કબૂતરની હાચવણી કેવી છે તો જ માણા હે ને કબૂતર દે, બાકી કબૂતર કોઈ દે નહીં. એટલે અહીંયાથી આપણને 20 કબૂતર દીધા છે, પણ એ વીસે વીસ એને લાયો ને પછી ચબૂતરો બનાવ્યો. ચબૂતરો બનાવીને આ કબૂતર અહીંયા તારે બેઠા હતા અને એ નવા કબૂતરને બાથરૂમમાં મૂક્યા હતા. અને એ પછી મેં ડાયરેક્ટ, નકર પહેલાં જે કબૂતર લાવું ને એ આવી રીત બધા ચરતા હોય ને મારા કબૂતર, એના નીચે આવી રીત પકડી પકડીને મેકું, પછી એ કબૂતર ક્યાંય જાય નહીં. તો એ કબૂતરને મેં છે ને ડાયરેક્ટ મેં ઉડાડ્યા હતા. ડાયરેક્ટ ઉડાડ્યા ને એટલે એ ઘડીક તારે બેઠા, અને પછી ડાયરેક્ટ ગામમાં હબકાયા. ગામમાં ડાયરેક્ટ વી ગયા હતા. એટલે હે ને એ પછી સાંજકના ઉડાડ્યા, આખો દી ઉડાડ્યા, પણ આપણા કબૂતર ભેગા ઘડીક આવે અને પછી આપણા કબૂતર અહીં ઉતરી જતા હતા ને પછી એ કબૂતર હે ને પાછા ઘરે વીએ એલા ગામમાં વીએ જતા. તો ઓલો તાર રહ્યો ને અહીંયા બેઠા હતા. તો એ રીતનું થયું. એ કબૂતર હે ને હજી આયા નથી. આવશે ને એટલે હું તમને બતાવીશ. આવશે તો ખરા જ, કેટલા દી ગામમાં રહેશે, તો એને હે ને આવવું તો પડશે. એમાંથી બે ત્રણ કબૂતર જ એને આયા છે. એક જો આ રોકી પિંજરામાંથી ઘડીકથી બેહવા આવે ને, આ એ એક નવું કબૂતર છે. એ આપણે પહેલાં આ હતું જ, પણ એ ત્યારે રોકી ત્યારે નહોતો. એ કબૂતર એને રોકીને ઓળખતું નહીં ને એટલે એ રોકી બેહવા વ્યૂ જાય ગમે ત્યારે. હમણાં એને ઘડીક થાય છે ને એટલે પાછું એને બેહવા આવશે રોકી આગે. તો આ બધે જો નીચે ઉતરી ગયા છે ને હવે નવા કબૂતર એને ઉડે ને હમણાં આપણા ભાઈબંધ ઉડાડશે ગામમાંથી, એટલે એ ઉડે ને એટલે તરત એને આને ઉડાડવા જોઈશે. એટલે ગમે એમ કરીને નવા કબૂતર એને આ લાવવા જ પડશે, કારણ કે એ કબૂતર એને જોરદારના બધા છે. તમને એક બતાવીશું મિત્રો. એને આ વિડીયોમાં આપણે છે ને ટાર્ગેટ 200 લાઇકનો ટાર્ગેટ રાખી. જો 200 લાઇક પૂરી થઈ જાય છે ને તો આપણે ઓર નવા હે ને કબૂતર લાવશું, બીજા નવા કબૂતર લાવશું. કારણ કે હે ને તમે બધા કહેતા હોય કે હજી નવા કબૂતર લાવો, પણ મારી એક શરત છે કે 200 કોમેન્ટ, 200 કોમેન્ટ નહીં, 200 લાઇક પૂરી કરી નાખો ને અને 30 કોમેન્ટ, એટલે આપણે હે ને નવા 5 કબૂતર લાવશું. એ પાછા એને જોરદાર, તમે એને જોતા રહી જાઓ એવા હેને કબૂતર લાવીશ. પણ પહેલાં હેને આપણે 200 લાઇકનો ટાર્ગેટ તમે પૂરો કરો એટલે તરત આપણે હેને લઈ આવશું. ખાલી એક એને બધા અત્યારે ને અત્યારે એને બધા લાઇક કરી નાખો એટલે 200 લાઇક તો એને જોઈ એમ થઈ જશે. તો બધા એને પણ આપણે એને 200 લાઇકનો એને ટાર્ગેટ કમ્પ્લીટ થઈ જાય. તો બધા એકવાર એને લાઇક ને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આપણા ગામમાં છે ને બીજા કોઈને કબૂતર છે નહીં, ખાલી મારે એકને જ કબૂતર છે. એ પહેલાં એક ભાઈબંધ કબૂતર લાવ્યો હતો ને, હા એને લાવ્યો 4-5 કબૂતર, પછી ઉડાડ્યા. પછી મેં પછી મારા કબૂતર ઉડાડ્યા, તે પછી એના કબૂતર રહ્યા ને એ મારા કબૂતર ભેગા એને વી આવ્યા. પછી એ ભાઈબંધને હેને પછી ન રાખ્યા, એને પછી મને દઈ દીધા. પછી એનું એને એક કબૂતર રહ્યું, બાકી બે કબૂતર રહ્યા, બાકી બધા વી ગયા પાછા, ગામમાંય નથી. ત્યાં છે પડખેથી લાયો છે ને એટલે પાછા અહીંયા વી ગયા. બે કબૂતર હેને રહ્યા છે. અને હેને ઘણાની કોમેન્ટ આવતી હતી કે ભાઈ તમે રોકી કઈ રીતે હેને ટ્રેન કર્યું. તો રોકીને ટ્રેન કરવામાં હેને મારે મિનિમમ 3 મહિના લાગ્યા હતા. તમને કહું, બધું કહું, આખી કહાની કહું રોકીની. આપણે હેને રોકીને બારો કાઢી લઈ પછી તમને કહું.
હાલો કે બાર હાલ અંદર જાય નહીં, કારણ કે પંખો ચાલુ છે. તો આપણે હે ને પહેલાં પંખો બંધ કરવો જોઈશે. રોકીને પકડી પંખો બંધ થઈ ગયો છે. અને હવે તમને કહું, જો રોકીને ટ્રેન કરવામાં આપણે હે ને 3 મહિના લાગ્યા છે. પહેલાં આપણે જે નવા કબૂતર એ પહેલાં હું લાવતો હતો ને આમ બહાર ગામથી, અહીંયા 30 કબૂતર લાવ્યો. તે આ બચ્ચા ઉપર મને હે ને નજર પડી, બરાબર. આવડું બચ્ચું હતું, એકલું જ હતું. એ ડબ્બામાં નથી કબૂતરી નતો કબૂતર, આ એક હેને બચ્ચું હતું. તે મેં આ બચ્ચાને હેને લઈ લીધું. પછી લાવીને ખવડાવ્યું, પીવરાયું, મોટું કર્યું. પછી મારે ટ્રેન કરવાનો ઈરાદો હતો. પછી મેં કીધું આને હેને લાવો ટ્રેન કરી નાખી. એને પછી ટ્રેન કર્યું, થોડાક દી થયું ટ્રેન. પછી પાછું આ કબૂતર ભેગું હે ને વ્યૂ જતું હતું. તે મેં એ કબૂતર ભેગું હે ને થોડાક દિવસ રાખ્યું. તે એ કબૂતર ભેગું થોડાક દી રહ્યું, 2-3 દી, અને પછી પાછું અહીં આવ્યું ઘીરે. અને પાછું એક દી હાંજકનું ખવડાવતો હતો. અહીંયા હે ને પેલા બેલા હતા, બેલા અહીં કણ હે ને માથે રોકીને મેકો અને આખો દી ભૂખો મેં રાખ્યો. મને નથી ખબર ભૂખું રાખવાથી એને આમ બહુ જલ્દી ટ્રેન થાય. મેં આખો દી એને ભૂખો રાખ્યો, આખો દી ભૂખો રાખ્યો ને પછી એને હાથમાં ઘઉંના દાણા લીધા અને પછી ચપટી વગાડી. હું નાનેથી ટ્રેન કરતો હતો ને તે ચપટી ને રોકી બે જ બોલાવતો હતો. તો ચપટી વગાડીને તે પહેલી વાર વી આવ્યો. તે ત્યારે હું વિડીયો એકવાર ઉતાર્યો, પછી પાછો મેં વિડીયો ચાલુ કર્યો અને પછી પાછો બોલાવ્યો, તે પાછો એકવાર વી આવ્યો. પછી એ રીતનું હેને ટ્રેન થઈ ગયો. પછી બાઇક વાંહે ઉડાડતા હેને મારે શીખવાડવો હતો. મેં હેને આ નથી યુટ્યુબમાં વિડીયો જોયા કે નહીં કાંઈ, ડાયરેક્ટ હેને મેં ડાયરેક્ટ જ શીખો હોઉં હું. એ પહેલાં 2 કબૂતર ટ્રેન કર્યા પણ એ બરાબર થયા નહીં. પછી જો રોકીને આવી રીતે મેક દેવાનો અને પછી દોડવા માંડવાનું, એટલે વાયન વાય હેને દોડવા માંડે. પછી એમ કરતાં કરતાં 10 દી એવરી ટ્રેન કર્યો વાંહે ઉડાડતો. પછી બાઇક લઈને હું ગયો રસ્તે, કાચા રસ્તે. પછી અહીંયા મેકો ને પછી બાઇક વાંહે હેને ઉડતા શીખી ગયો હે. અત્યારે તો ગમે એને વાંહે ઉડે, સાયકલ વાંહે, બાઇક વાંહે, ટ્રેક્ટર લઈને જાવ ને તો ટ્રેક્ટર વાંહે ન ઉડે, છત્રી માથે બેસી જાય. એ રીતનો હેને રોકીને ટ્રેન કર્યો છે. અને અમુક લોકો હેને કહેતા હોય કે ભાઈ હેને અમને કબૂતર ટ્રેન કરી દ્યો, તો ભાઈ ટ્રેન કરવું હોય ને તો હાથે જ કરી લેવાય. મારું માનો તો હાથે હેને તો આપણે ટ્રેન કરાય. હું જો તમને ટ્રેન કરી દઉં ને તો એ પછી વધારે રેવાયું મારું થઈ જાય. અત્યારે હું ગામમાં લઈને ગયો ને મેં છોકરાને રમાડવા દીધું, એની પાસે ન રહ્યું, પાછું મારા આગળ વી આવ્યું. એટલા માણસ હતા ને તોય મારા પાસે વી આવ્યું. એટલે એટલો ફેર પડે હાથે ટ્રેન કરો ને એટલે. તો એને હાથે ટ્રેન કરાય, બીજાને ટ્રેન ન કરવા દેવાય. મિત્રો આટલા કબૂતર હેને ઉડે છે, આ બધા નવા જ છે, આ બધાને ઉડાડી. હાલો હાલો આ બધાને એને ઉડાડી દીધા છે અને 10 કબૂતર એને આમ ગયા છે ને બીજા જો આમ વાંહે ઉડે. જો હમણાં આયલા આવશે, તમને દેખાડું. જો આમ દેખાય, જેવા તેવા દેખાય છે. તો આ 15 ને ઓલા 10 તો એ કયા છે? આપણા તો આ એરિયા. આ બીજા આયા, આમ ત્રણ ઉડે ને એ બીજા પાછા છે. આમ હમણાં આવે ને તમને દેખાડું, એ બીજા છે પાછા. આ બાજુ અલગ છે, આ બાજુ ઉડે છે. ત્રણ બેઠા છે. જો બે આ બાજુ આયા, ત્રણ જો આમ ઉડે, જો દેખાય. એ ત્રણ કિયા હોય ને એ ન ખબર. આ તો આપણા છે. આ છોકરા જો જોવા આવી આયા છે. આને હે ને ઉડવા દે, કેટલી ઘડી ઉડે છે. ફાઇનલી બધા હે ને ઉતરી ગયા છે. તો આટલા ઉતરી ગયા છે અને આટલા ઉડે. તો હવે હે ને બેસવા દે. મિત્રો, જો આ ભૂરીનું બચ્ચું રહ્યું ને આવડું, આ ઈ ઈંડા મેક્યા ને તે દું હે ને મને એવું નથી લાગતું કે નીચે ચરવા આવ્યું હોય એવું. જેદુના ઈંડા મેક્યા હે ને તેદુનું ઈ ડબ્બામાં ને ડબ્બામાં હે, એના ઈંડા માથે. ખબર નહીં ચરવા આવતું હોય, કાંઈ ખબર નથી. મેં તો હમણાં કોઈ ભાર તો નથી, એ કાયમ ડબ્બામાં જ બેઠું હોય છે. મિત્રો, બધા નવા કબૂતર જો અહીં બેઠા છે બધા. અત્યારે હું જોવા આવ્યો તો આ કે જો અહીં બેઠા છે. આ બધા જો નવા કબૂતર છે. મિત્રો, હે ને આપણે હે ને હોઈ ગયા હતા ઘડી, પણ એટલી વારમાં હે ને વરસાદ આવી ગયો તો જોઈ લ્યો, આટલો વરસાદ આવી ગયો છે. જો અહીંયા પલાળી દીધું છે ને આટલો આવી ગયો છે ને કબૂતરા બધા નીચે ચણે છે. તો એને હે ને આપણે પેલા ચૈન નાખી દઈ. જો નીચે કાંઈ છે ને એટલે આપણે એને ચૈન નાખી દઈ પેલા. હા હા. તો ફાઇનલી હે ને દાણા નાખી દીધા છે અને હવે જો ખાવા અહીંયા બધા છે ને, તમને બધાને બધાના નામ જણાવી દઉં. હું કબૂતરને નામ બોલાવું ને એ બધું તમને કહું. જો પેલા અહીંથી શરૂ કરી તો લાલ લાલ પૂરીનું બચ્ચું બરાબર, આ પૂરીનું નાનું બચ્ચું, ઓલો ભૂખો, ઓલું આમ રહ્યું ને વાદળી કલરનું એનું નામ હોલી, પૂરી અને ધોરું, આ બે બે નામ ધોરું, અને ઓલું લંગડાને બસું. હા, સરકલાન બસું અને ઓલું લાલ પરીન બસું અને લીયાવાળું કબૂતર. આ લોકલ, આ તો સુપણી લાયા છે. ઓલું અમેરિકનનું બસું, એટલે અમેરિકન કબૂતર. તો બધાને એને ખાવા દે, ભલે ખાતા હોય. ચણ તો બધાય નાખી દીધી છે, ભલે બધા ખાતા હોય. આમ જો ઓલું બચ્ચું રહ્યું ને, એ કેવું કોમેન્ટ કરી નાખજો. અને આ આનું બસું તો હે ને ભલે ખાતા હોય, ખાવા દે. અને જયપાલભાઈ આયા ચા પીવા.
મિત્રો, આજનો વિડીયો છે ને આ સુધી. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને કરી નાખજો એક લાઈક અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને કરી નાખજો એકવાર સબસ્ક્રાઈબ. મળી બીજા નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, બાય બાય.